મહાદેવ ના દર્શન કરવા શિવ ભક્તો ઉત્સુક થાય છે ત્યારે વહેલી સવારે સાડા ચાર કલાકે દર્શનાર્થીઓ માટે મંદિરના કપાટ ખોલ્યા હતા અને બાદમાં દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસનો સંગમ હોવાથી સોમનાથ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં ભક્તો સોમનાથ તીર્થમાં ઉમટ્યા સવારે દસ વાગ્યા સુધીમાં પાંત્રીસ હજાર જેટલા ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા હતા શિવજીની આરાધનાના શિવ ઉત્સવ એવા શ્રાવણ માસના અંતિમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજન અર્ચન કરવા શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરીને પૂજામાં જોડાયા હતા ત્યારે સોમનાથ તીર્થની પ્રણાલિકા અનુસાર શ્રાવણ માસની છેલ્લી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી જેમાં હજારો ભક્તો જોડાયા હતા જય સોમનાથ પવિત્ર શ્રાવણ માસ નો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં એટલે સોમવાર ને મંગળવારે બે દિવસે અમાસ નો ભાગ છે ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથ નું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે એમાં પાંચમા સોમવારે માનવ મેરાવણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શ્રિંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે ખાસ કરીને જ્યારે સોમવારથી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે જય સોમનાથ